જીપીએસસીએ પહેલીવાર ડ્રગ ઇન્સ્પેક્ટરના ઇન્ટરવ્યૂ રદ કર્યા અને જેને લઈને કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા. આ સાથે જીપીએસસીની અંદર ઇન્ટરવ્યૂના નામે ખેલ ચાલી રહ્યો હોવાનો આક્ષેપ પણ લગાવ્યો છે. કોંગ્રેસના પ્રવક્તાએ કહ્યું છે કે જીપીએસસી પારદર્શક પરીક્ષાના ખોટા દાવા કરે છે, પરંતુ ઇન્ટરવ્યૂ દેનાર અને લેનારની ઓળખ ગુપ્ત રાખવાના દાવાનો છેદ ઉડ્યો છે. ત્યારે તાત્કાલિક ઇન્ટરવ્યૂની ભારણ ઘટાડી અને 50%થી ઘટાડી અને 10% કરવાની કરારની કોંગ્રેસે માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે સરદારધામની અંદર કોચિંગમાં મોક ઇન્ટરવ્યૂની અંદર retired Food and Drug Commission DM Patel હાજર હતા અને તેમણે જીપીએસસીની અંદર પણ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેતા હોવાનો ખુલાસો થતા લેવાઈ ગયેલા ઇન્ટરવ્યૂ રદ કરી દેવાયા છે.
ગુજરાત જાહેર સેવા આયોગની આ ગોઠવણો જે છે સુવ્યવસ્થિત ચાલે છે ઇન્ટરવ્યૂ પ્રથાના નામ, એના કારણે ગુજરાતનો મહેનત કરનાર યુવાન યુવતી ભોગ બની રહ્યો છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ, ઇન્ટરવ્યૂના નામે થતી ગોઠવણ જે ભાડાંકની 50% છે એ તાત્કાલિક દૂર કરવામાં આવે, 10%થી વધુ ઇન્ટરવ્યૂ ભાડાંક ન રાખવામાં આવે અને આ ડ્રગ્સમાં આવી કઈ કઈ પેનલની અંદર કેટલા કેટલા ઇન્ટરવ્યૂમાં આવી ગોઠવણ થઈ છે એની પણ તપાસ કરવાની જરૂર છે.